નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મુસ્લિમ સમાજના muharram પર્વને અનુલક્ષીને આજે mahendi mubarakના ફળ લેવાની વિધિ યોજાઈ હતી. bhavnagarના આંબાચોક વિસ્તારમાં યોજવામાં આવેલ મહેંદી મુબારકની વિધિમાં બહેનો મોટી સંખ્યામાં હાજર રહી હતી અને મહેંદી મુબારકના ફળની વિધિમાં જોડાઈ હતી. કરબલાની લડાઈમાં શહીદ થનાર hazrat qasimની યાદમાં મહેંદી મુબારકની વિધિ કરવામાં આવે છે. hazrat qasim તમામ લોકોની માનતા પૂર્ણ કરતા હોવાની માન્યતા સાથે આ વિધિ કરવામાં આવે છે.